ચૂંટણીની આદર્શ આચાર સંહિતાના સુચારુ અમલીકરણ માટે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે જિલ્લા કલેક્ટર ચર્ચા કરી હતી. તો gandhinagar જિલ્લાના ચૂંટણી અધિકારી અને કલેક્ટર મેહુલ દવેએ લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ આદર્શ આચાર સંહિતાના સુચારુ અમલીકરણ માટે જિલ્લાના રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથેની બેઠકમાં વિશેષ ચર્ચા કરી હતી. તો આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણી માટે આદર્શ આચાર સંહિતાના અમલીકરણ સંદર્ભે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે મુદ્દાસર ચર્ચા કરી હતી અને લોકશાહીના આ ઉત્સવમાં સૌને સહયોગી બની કાર્ય કરવા અનુરોધ કર્યો હતો. તો આ બેઠકમાં આદર્શ આચાર સંહિતાના અમલીકરણ સંદર્ભે નોડલ ઓફિસર અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જિજ્ઞાસાબેન વેગડાએ વિશેષ માહિતી આપી હતી. જ્યારે જિલ્લા વિકાસ અધિકારી અને ચૂંટણી ખર્ચ અંગેના નોડલ ઓફિસર સંજય મોદીએ ઉમેદવારોના ખર્ચ સંદર્ભે હિસાબો રાખવા અને સમયાંતરે હિસાબો રજૂ કરવા અંગે માહિતી આપી હતી. તો આ અવસરે જુદા જુદા ખર્ચ કરવા સંદર્ભના રેટ ચાર્ટ વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી.